આજે આપણે આવી ગયા છીએ પટેલ પાઉંભાજીમાં અને આપણા મિત્ર છે રાજ માકડિયા અને Grinbhaji અને radbhaji બંને ભાજી બનાવે છે. અને આનું એડ્રેસ છે Axis Bank, mini bus stand road, Jamjodhpur. અને એમના મિત્ર જયેશભાઈ છે અને અમે સાથી મિત્રો બધા રાજભાઈની ભાજી ખાવા માટે આવી ગયા છીએ. કરથિયા સાહેબ બેઠા છે અને અમારે રાજભાઈ અમારા માટે Grinbhaji સ્પેશિયલ બનાવે છે અને ઉમેશભાઈ આ બાજુ ઊભા છે અને અશોકભાઈ છે તે શૂટિંગ કરે છે. અને અમારી હમણાં ભાજી તૈયાર થઈ જાય એટલે આવી ગયા ભાજી. અત્યારે આ radbhaji છે અને radbhaji ખાઈને ત્યાર પછી અમે Grinbhaji ખાશું. છાશ અને બ્રેડ ને બધું કમ્પ્લીટ. અશોકભાઈ શૂટિંગ બના ઉતારે છે. તો અમારા મિત્ર છે ઉમેશભાઈ, તે ગ્રીન ભાજીની રાહ જોવે છે અને અમે બેસી ગયા છીએ ભાજી ખાવા માટે. તો આપણો video પસંદ આવ્યો તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને ભાજી ખાવા માટે આવી જાઓ.